નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિક્ષણ માટે RTE ના નિઃશુલ્ક ફોર્મ ભરવા માટે હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવેલ. લાગુ પડતા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજાતા યોજતા વિરલભાઈ કટારિયા. RTEની સરકાર તરફથી તારીખ ફોર્મ ભરવાની હોય ત્યારે ઢસા જંકશનમાં કાળુભાઈ કટારિયા નિવાસસ્થાન પાસે કાર્યાલય છેલ્લા ત્રણ વર્ષથી હિંમતભાઈ કટારિયાના દીકરા તરફથી હેલ્પ સેન્ટર નિઃશુલ્ક ફોર્મ ભરવા માટે ચાલુ કરેલ છે. આ હેલ્પ સેન્ટરમાં વધારેમાં વધારે લાભાર્થીઓ લાભ લેવા માટે અપીલ કરવામાં આવી. Bureau report Nikunj Bavaliya, Gadhada.
Botad જિલ્લાના ઢસા જંકશનની અંદર વિરલભાઈ, અમને માહિતી મળી કે તમે જે આરટીઈના જે ફોર્મ અત્યારે ઓફિસે ચાલુ કરેલ છે તે બાબતે જણાવશો દર્શક મિત્રોને.
આપણે સૌ જાણીએ તેમ બે હજાર નવમાં કોંગ્રેસની યુપીએ સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન એક્ટનો કાયદો અમલમાં લાવવામાં આવ્યો હતો. આ કાયદાના નિયમ અનુસાર કોઈપણ ખાનગી શાળાઓમાં પચીસ ટકા સીટ આર્થિક રીતે નબળા અને વંચિત વિદ્યાર્થીઓ માટે અનામત રાખવાની હોય છે. તે અન્વયે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંતર્ગત ગઈ અઠ્યાવીસ બે બે હજાર પચીસથી આવનારી બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી રાઇટ ટુ એજ્યુકેશન એક્ટના કાયદા હેઠળ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એડમિશન, ધોરણ એકમાં એડમિશન માટે કાર્યવાહી ચાલુ છે. તો તેના માટે આ વર્ષે છેલ્લા ત્રણ વર્ષથી અમે હેલ્પ સેન્ટર ચાલુ કર્યા છે અને આ વર્ષે પણ અમે હેલ્પ સેન્ટર કાર્યરત કર્યું છે. તેમાં અમે કોઈ પણ વિદ્યાર્થીઓના વાલીઓને જેને લાભ લેવો હોય એમને પૂરતી માહિતી આપીએ છીએ, તેમજ વિનામૂલ્યે એમનો ફોર્મ ભરી આપી અને એડમિશન પ્રોસેસમાં એમને સહકારી બનીએ છીએ અને બનતી મદદ કરીએ છીએ.
વિરલભાઈ, જે આરટીઈના જે તમે ફોર્મ ટૂંકમાં જે ભરી આપો છો તે તમારા તરફથી ભરો છો કે કોઈ ટૂંકમાં દાતાશ્રી છે ટૂંકમાં?
ના ના, આમાં દાતાશ્રી કોઈ નથી, અમે અમારા તરફથી જ ભરીએ છીએ.
ટૂંકમાં તમે એક સેવા ટૂંકમાં કરો છો અને ઢસા જંકશનની જે છે આપણે વાલીઓ એની માટે છે કે આ યોજના ઢસા ગામની આજુબાજુ ગામડા વિસ્તારમાં પણ?
હા, સેવા ના ના, કોઈ પણ, આપણે તો ઢસામાં રહીએ છીએ એટલે ઢસાના દરેક વ્યક્તિ માટે તો હોય જ છે, પણ આજુબાજુના ગામમાંથી કે કોઈ પણ વ્યક્તિ આવે તો કોઈ પણ વ્યક્તિ માટે આપણે ભરી આપીએ છીએ.
અને આરટીઈના જે ફોર્મ ટૂંકમાં જે તમે ભરી આપો છો તેનો સમય શું છે?
આરટીઆઈનો ફોર્મ ભરી આપવાનો અમારો કાર્યાલયનો સમય બપોર પછી પાંચ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધીનો હોય છે. બાકી દિવસ દરમિયાન કોઈ પણ વ્યક્તિને ફોર્મ ભરવું હોય કે કાંઈ માહિતી જોતી હોય તો મારા મોબાઈલ નંબર ઉપર ફોન કરી માહિતી પૂરી પાડીએ છીએ અને પછી એમને અમે કાર્યરત કાર્યાલય કરીએ ત્યારે એમનું ફોર્મ ભરી આપીએ છીએ.
અને તમારો કાર્યાલય કઈ જગ્યાએ આવેલું છે હાલમાં?
હાલમાં હિંમતભાઈ કટારિયાના ઘર પાસે, કાળુભાઈ કટારિયા માર્ગ, ઢસા જંકશન.